ચૌદ નવેમ્બર વિશ્વ બાળ દિન નિમિત્તે સોનગઢની યુનિટ વિદ્યાભવનના બાળકો અને સ્ટાફે ગૌશાળાની મુલાકાત લીધી હતી.
આજના બાળ દિવસે સૌ નાના ભૂલકાઓને પોતપોતાના ઘરેથી ટિફિનમાં પ્રસાદ તરીકે ગૌ માતાને ભોજન કરાવવા માટે જે પણ હોય તે વાનગીઓ લઈને આવવાની પ્રેરણા આપવામાં આવી હતી. તેમનો આશય એ જ હતો કે ગૌ માતાને જે રોજ તમારે આંગણે આવે છે, તો આજે વિશ્વમાં ગાય છે તો વિશ્વ છે, ગાય છે તો પર્યાવરણ છે, તેની ભાવના સમજાવવામાં આવી હતી. વસુધૈવ કુટુંબકમની ભાવના કેળવાય તે ઉદ્દેશથી શ્રીજી ગોપાલ ગૌશાળાની મુલાકાત કરાવવામાં આવી હતી.
નાના નાના ભૂલકાઓ ગૌશાળા, ગૌ સેવા માટે આવેલા છે.
નમસ્કાર.
હા.
આજે ચૌદ નવેમ્બર બાળ દિવસ નિમિત્તે અમે બાળકોને ગૌશાળામાં થોડા એ લોકોને સમજણ પડે, બાળકો ગાય વિશે થોડું જાણે, એમને ગાય પ્રત્યે પ્રેમ ભાવના જાગે. ગાય આપણી માતા છે, એની અંદર ચોસઠ કરોડ કરોડ દેવી દેવતાઓનો વાસ છે, એ એ લોકોને સમજ પડે અને ગાય ગાય પ્રત્યે આપણી લાગણી હોય, ગૌમાતા છે એને થોડું એ લોકો વધારે સમજે, એમનું કેવી રીતે આપણે વધારે ધ્યાન રાખવું જોઈએ. રસ્તે ગાય જે રઝળતી હોય તો એના માટે પણ એમને લાગણી થાય, એ જ આ શીખવવા માટે અમે અહીંયા થોડું લાવ્યા છીએ એમને અને સમજણ પડે.
તમારું નામ અને કઈ સ્કૂલ છે આ?
અમે યુનિક વિદ્યાભવન સોનગઢ દશેરા કોલોનીથી આવીએ છીએ. મારું નામ ભાવિશા પંચાલ છે. હું ત્યાં શિક્ષકની જોબ કરું છું.
તમે જે શ્રેષ્ઠ પહેલ કરી છે, લગભગ હું અમે પહેલી વાર જોઈએ છે કે તમે આ નાના ભૂલકાઓને લાવ્યા છે. આ આ આ તમને દ્રષ્ટાંત ક્યાંથી ઉદ્ભવ થયો?
એ અમારા ચેરમેન સાહેબ ધર્મેશભાઈ જ્ઞાનચંદાની, પ્રિન્સિપલ સુનીતા મેમ જ્ઞાનચંદાની, એમના જ આ બધા વિચારો છે જેની અમે અમલ કરીએ છીએ અને બાળકો પણ એનાથી ઘણું બધું શીખે છે.
હા, ઓકે, જય ગૌ માતા.